છે શ્રી કૃષ્ણ જન્મ ઉત્સવ. શ્રી કૃષ્ણ ક્યારે જન્મ્યા હતા ધરતી ઉપર? 5000 વર્ષ થયા. 5000 વર્ષ પહેલા જન્મેલી વ્યક્તિનો જન્મદિવસ આજે પણ આપણે મનાવીએ છીએ. શા માટે? કંઈક તો હશે ને એનામાં એવું, જેને લીધે આપણે એનો જન્મદિવસ આજે પણ 5000 વર્ષથી એકેય વર્ષ મિસ કર્યા વગર મનાવતા હોઈએ. તમારો જન્મદિવસ તમે 10, 15, 20 વર્ષના થાવ તોય એકાદો વચ્ચે ભૂલાઈ જાય, પણ શ્રી કૃષ્ણનો જન્મ આપણે ભૂલતા જ નથી. હા, એ વિશ્વ મહાનાયક કહેવામાં આવે છે. વિશ્વ મહાનાયક એટલે આપણા ભારત દેશની અંદર શ્રી કૃષ્ણ જ્યારે જન્મા ત્યારે એટલું ભારત દેશ સમૃદ્ધ હતો અને ભારત સ્વર્ગ હતું. ભારત ભૂમિ ઉપર શ્રી કૃષ્ણનો જ્યારે જન્મ થયો ત્યારે પ્રકૃતિ પણ કૃષ્ણના અંડરમાં આવી ગઈ હતી. આપણે કહીએ છીએ કે ભરપૂર જમના વહેતી હતી. હા, અને કૃષ્ણને લઈને જેવા વાસુદેવ જમનાજીમાં ઉતર્યા તો જમનાજીએ પણ રસ્તો આપી દીધો. મતલબ કે પ્રકૃતિના જે પાંચ તત્વ છે એ પણ શ્રી કૃષ્ણની સેવામાં લાગી ગયા, એના દાસ દાસી બની ગયા. હા, તો એટલી શક્તિ શ્રી કૃષ્ણની અંદર હતી. એ ક્યારે મળી હશે? તો કે આગલા જન્મની અંદર કૃષ્ણને યોગેશ્વર પણ કહેવામાં આવે છે, કારણ કે એ કૃષ્ણનો જન્મ થયો એની પહેલાના જન્મની અંદર શ્રી કૃષ્ણએ એટલું ઊંચું તપ કર્યું, એટલી ઊંચી ભક્તિ કરી, જેને કારણે બીજો જન્મ એને શ્રી કૃષ્ણનો મળ્યો. હવે કૃષ્ણ તો જન્મી ગયો, થઈ ગયો, 5000 વર્ષ થઈ ગયા, અને આપણે હજી રાહ જોઈએ કે પાછો કૃષ્ણ આવે તો આવશે કે નહીં આવે? આવશે. આપણે પાછો જન્મ થાય આપણો? માણસનો જન્મ માણસ થાય, પણ આને આ રૂપ અને આને આ રંગમાં પાછો જન્મ ન થાય. પણ આ સૃષ્ટિનું ચક્ર છે ને, ચાર યુગ છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ, કલયુગ. કલયુગ પૂરો થાય એટલે પાછો સતયુગ. જેમ હવાર, બપોર, સાંજ અને રાત ચક્ર ફરતું રહે. સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ, પાછો સોમવાર આવે. કારતક, માગસર, પોષ, આસો મહિનો આવ્યો, પાછો કારતક આવે. ક્યારેય મહિનાઓનું ચક્ર બંધ નથી થતું, સવાર, બપોર, સાંજનું ચક્ર બંધ નથી થતું. એવી રીતના સંસારનું ચાર યુગનું ચક્ર પણ ક્યારેય બંધ નથી થતું. સતયુગ આવે, ત્રેતાયુગ આવે, દ્વાપર યુગ આવે, કલયુગ આવે અને ફરીને પાછો સતયુગ આવે. તો જે કૃષ્ણ 5000 વર્ષ પહેલા જન્મો હતો એ ફરીને પાછો આ સૃષ્ટિ ઉપર જન્મ લેશે. એટલે તો આપણે એને યાદ કરીએ છીએ, વાટ જોઈએ છે કે કાનુડો ફરીને આવે.
એક ગીત છે, એની અંદર ગાવે છે કે કનૈયા કનૈયા તુજે આના પડેગા, વચન ગીતા વાલા નિભાના પડેગા. હા, ગીતાજીમાં કૃષ્ણએ વચન આપ્યું છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. જ્યારે જ્યારે ભારતની અંદર ધર્મની ગ્લાનિ થશે ત્યારે ફરીને હું આ ધરતી ઉપર જન્મ લઈશ અને ફરીથી દેવયુગની સ્થાપના કરીશ. હા, તો ફરીથી કૃષ્ણને આવવાનો સમય હવે થઈ ગયો છે. આપણે કહીએ છીએ કે મહાભારતનું યુદ્ધ થયું, કૌરવ અને પાંડવ ભાઈઓ ભાઈઓ બાંધ્યા. હા, તો અત્યારના સમયમાં આપણે જોઈએ છે વાંધા ભાઈઓ ભાઈઓને જ હોય, બીજા બધાય હારા હોય પણ ભાઈને ભાઈ જ હારો નથી લાગતો. આ મહાભારતનો સમય અત્યારે સૃષ્ટિ ઉપર આવી ચૂક્યો છે. મહાભારતનું યુદ્ધ આપણે એમ વાટ જોઈએ કે કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનના રથમાં બેહીને યુદ્ધ થશે. હા, તો એ શક્ય નથી, કારણ કે અત્યારે તો આધુનિક યુગ છે અને બટન દબાવો ને મિસાઇલ છૂટે અને 5000 કિલોમીટર દૂર પણ નાશ કરી આવે એવા અસ્ત્ર અને શસ્ત્ર ભારત ભૂમિ કે વિશ્વ આખા ઉપર શોધાઈને તૈયાર બેઠા છે. અને કેટલા હથિયાર તૈયાર છે, આખી પૃથ્વીને 36 વખત ખતમ કરી શકે એટલા હથિયાર, અણુબોમ્બ આ પૃથ્વી ઉપર આજે તૈયાર છે અને હજી બીજા દેશો નવા નવા બનાવી રહ્યા છે. તો વિચાર કરો કે આપણો અંત શું હશે? પણ અંત આવે એ પછી ફરીથી નવી શરૂઆત પણ હોય જ છે. હા, આપણા શાસ્ત્રોમાં કીધું છે કે આખી સૃષ્ટિ ઉપર પાણી ફરી વળ્યું, જલમય થઈ ગઈ અને પછી પીપળાના પાંદડા ઉપર શ્રી કૃષ્ણ અને શ્રી રાધા આવ્યા અને નવી સૃષ્ટિની શરૂઆત થઈ. તો ક્યારેય શક્ય નથી કોઈ ઝાડની અંદર માનવ જીવ ઉત્પન્ન થાય. પણ કહેવાનું રહસ્ય એ છે કે જ્યારે મનુષ્ય સૃષ્ટિ ફરીથી શરૂ થશે અને એનું બીજ સ્વયં ભગવાન છે અને એના બે પાંદડા પેલા છે એ કૃષ્ણ અને રાધા છે, ત્યાંથી નવા વૃક્ષની, કલ્પ વૃક્ષની શરૂઆત થશે, ત્યારથી સતયુગની પણ શરૂઆત થશે. અને એ સતયુગ, એ સુવર્ણ યુગ આપણા ગીતોમાં આપણે ગાવીએ છીએ, જહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી થી બસેરા, વો ભારત દેશ હે મેરા. હા, એક એક ડાળ ઉપર જે ચકલીઓ બેઠી હતી કેવી હતી? સુવર્ણ રૂપ, એકદમ સોનાથી મઢેલી હતી. હા, આપણા કૃષ્ણની ગાયોને પણ બતાવીએ છીએ કે આખા ઘરેણા પહેરેલી ગાયો દેખાડીએ છીએ. એટલી ધન સમૃદ્ધિ ભારત દેશ ઉપર હતી. હા, જ્યારે સતયુગ આ ધરતી ઉપર હતો. હા, તો આવી સૃષ્ટિ ફરીથી આવવાની છે. અને જ્યારથી કૃષ્ણ વયો ગયો, થઈ ગયો, ત્યારથી આપણે કૃષ્ણને યાદ કરી કરી, યાદ કરી કરીને એ એકદમ એની ભક્તિ કરતા આવ્યા. જેટલા પણ ભક્તો થયા એ વધારે પડતા ભક્તોએ કૃષ્ણ ભક્તિના જ ગીત ગાયા છે. અને આ ધરતી ઉપર અનેક ભક્તો થઈ ગયા, અનેક સંતો થઈ ગયા, અનેક તપસ્વીઓ થઈ ગયા, પણ કૃષ્ણ કોઈ બની શક્યું નથી. કૃષ્ણ કૃષ્ણ જ બને, પણ એને બનતા કેટલા વર્ષની વાર લાગે? 5000 વર્ષની. 5000 વર્ષનું ચક્ર જ્યારે ફરીને પાછો સતયુગનો પહેલો જન્મ આવે ત્યારે કૃષ્ણનો પણ પહેલો જન્મ થાય. તો હવે બહુ નજીકના સમયમાં આપણે જોઈએ છે ને કે કળિયુગ હળાહળ છે અત્યારે. હા, ઘણી વખત શબ્દ આપણે ન બોલવા હોય તો એ નીકળી જાય કે હળાહળ કલિયુગ છે, કારણ કે એવા બધા એંધાણ કલિયુગના આ સૃષ્ટિ ઉપર દેખાય છે. આપણા આગમવાણીમાં પણ કીધું છે, હા, કે જ્યારે વાળના શણગાર થશે, કન્યા પોતાની મોઢેથી પતિની માગણી કરશે, પડીકામાં અન્ન વેચાશે, બોટલોમાં દૂધ વેચાશે, આ બધા જે એંધાણ છે, હા, આગમમાં ભાખેલા, એ બધું અત્યારે છે. હા, પાણી પણ વેચાય, દૂધ તો અલગ વસ્તુ છે. હા, તો હવે તો સમય આવી ગયો એટલો નજીક કે હવે સતયુગ આવવામાં બહુ વાર નથી. હા, તો આપણે પણ કૃષ્ણનું આહવાન કરીએ કે ફરીથી સતયુગી દુનિયાનો કૃષ્ણનો જાણે આપણે એ સમયમાં પહોંચી જઈએ. હા, કૃષ્ણના યુગમાં અને કૃષ્ણના આવવાનો, એના જન્મનો આજે આપણે ઉત્સવ ઉજવીએ. હા, તો આજના કાર્યક્રમમાં બે ત્રણ બાળકોના પ્રોગ્રામ છે, કૃષ્ણ રાધાના ડાન્સ, એ આપણે નિહાળશું. હા, પછી કૃષ્ણ જન્મ, આરતી, પ્રસાદ બધું કરશું. જે રીતે સાહેબે બધું ગોઠવેલું હશે એ રીતે થતું જશે.